હા, બપોર કર્યા હો દવાખાને. તમે એક પછી ઉભા રહો, ઉભા રહો, હું તમને ઉતારું. બાઈક પકડીને ઉભા રહો. તમને યાર ભાગતા ભાગતા આવડતું નહીં.
હા તો યાર લેબડા ઉપર ભય પડે દાદર ભાગતો.
તમે ઊંઘે ઊંઘો હોય. આવા ને આવા દાંતણ પાડશો ને, આ ખોટા પગ ભાજી ભાજીને પડ્યા રહો છો.
માં મફળીનું શું થાય? કોરું બે દાડા કાઢ્યું છે,
તમારે મગફળીનું બધું થાય યાર, શાંતિ રાખો કે.
પણ મફળી જેવી બગડે છે ને બે વગર. બે દાડા કોરું કાઢ્યું,
નેદે વગર તો મજૂર મળતા નહીં, તાણું કરશો કયો?
કોરું કાઢ્યું, બે દાડા નેદાઈ ના જાય.
કોરું તો કાઢ્યું, પણ હવે મજૂર મળતા નહીં એનું એમાં તમે પગ ભાજીને પડ્યા હો.
પણ મફળીનું શું થાય?
હા, તમારે મગફળીનું બધું છે હાલ તો મજૂરે મળતા નહીં, કાઠું છે મગફળીનું હાલ.
હું આ બે દાડા કોરું હતું તોય થઈ જશે પગ ભાગ્યો.
હવે મગફળી તમારે નેદાવા આવી કોક કરશો, શું કરશો? આવો આજે બેહો.
હોવે.
ઓ બાપા રે,
ચમ બોખા પાડો?
આજે પગ પડી ગયો છે.
હા, આજે
તને ભાઈ ગયો હતી,
આ દાંતમ પાડવા ચડ્યો તો જરા તે ભય પડ્યો લેબડા ઉપર.
તના પરથી પડ્યા હતી, લેબડા પરથી પડ્યા એમ.
લેબડા ઉપરથી પડે એમાં તો આખો દાડો ચિંતા કર કર કરે, મારે મગફળીનું થાય, મારે મગફળીનું શું થાય.
હા, મફળી બગડે છે.
નેદાવા આવે કે બે દાડા કોરું કાઢ્યું હતું તે કે કોઈ મજૂર મળતા નહીં કે પણ આવા પગ ભાજે કે અમારે મગફળીનું શું થાય.
તો મજૂર લાવશે નેદાને બધા ભાઈઓ આપણા ના તો ભેગા થઈ અને એમને ટેકો કરાવીએ.
પણ આપણા ભાઈઓ છે કે મોને એવા છે,
એ ટેકો કરાવો તો સારું, પણ કોઈ મોની એવા નહીં.
ના ના, આવશે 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 મોનસી તો આવા સમયે ને મોને કે લાવો એમને બીમારી છે તો આપણે જઈએ ટેકો કરાવવા.
મોને તો વાત સારું છે.
આવી તો વળી સારું. આજે મારી મફળીનું શું થાય?
તમારે મગફળીની ચિંતા કરશે.
આ બે દાડા કોરા કાઢ્યું હોય તે વળી
હવે દિલીપજી એક કામ કરો, અમને બીમાર છે એટલે ના બધા ભાઈઓ ભેગા કરો અને ભાઈ બધા આઘાત કરીને અમનું મગફળીનું ખેતર નેદી નાખીએ આપણે.
ભાઈઓ તો આપણા છો કે આવી એમ કે મને લાગે આવે એવા.
કોઈ આવી એમ નહીં.
તે તો હું મનાય, હું કહેવાય તો આવશે, ચેમ નહીં આવ્યું?
તો એમ કરો તમે હે ને પેલા મહીજી અંગા તો માર બનતું નહીં, તમે ઈવન કહેવા જાઓ, હું પેલા સતરાઈને તો હું કહેવા જાઉં.
હા તે મહેશજીને તો હું લાવું, હું કહી આવું આવશે નેદવા.
હાર તો તમે જો મહીજી કહેવા, હું સતરાઈને બોલાવે.
હારું વડો, હું મહેશજીને બોલાવતા આવું, બરોબર?
હા.
આ આળો બહુ થઈ ગયો છે, નેદામણ કેટલું વધી ગયું છે ને એકલાથી કોઈ થતું નહીં ને. કેટલું કોમ કરવાનું છે ને હજુ તો બેહો ને બેહોનું ને બધું ઊભું છે ને.
શું કરો મહેશજી?
આ આળો નેદું આવા જેવો ને.
હોવા
આવો રમ રમ. કેમ તમાર, હા, કેમ આટલા બધા તમારે આવવું પડ્યું?
ચાલ ને તો સાહેબ, મારા એક કોમ સમાચાર મળ્યા હતા તો હું લાવ તાણા ભૈયાને ભેગો થતા હો.
હા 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 હા, સારું સારું.
અને પેલા જોરોજી રહ્યા ને, એમના પગે પગ પાજ્યો છે, બરોબર?
હા હા, એમ છે ને.
તે કોક લેબડા પર ચડાવતા દાંતણ પાડવા,
ઓહો, એ કૈડા ડોહાન વળી ચો ચડવાન આવતું હતું.
પણ હવે ચો ચડવાના આવે છે? હવે તે પગ પાજીને પડ્યા છે, એમને મગફળી બગડે છે, બરોબર?
હા હા,
તે દિલુજીને બધા બેઠા હતા, હું ત્યાં થઈને નીકળ્યો તે મને કે આવરીનું શું આગેવાન કોક કરો ને અમુક હળો ભાઈઓને બધા ભેગા કરી અને આપણે ના તો હમ કરીને નેદી નાખીએ.
હા હા,
તો ના તમે વેળા કાઢ્યા તો એમને મગફળી નેદી નાખીએ.
કોઈ નહીં, તે મારે એક દાડો લેટ થાય, બીજું થાય, ઈવન પગ પાછો આપણે એટલી સેવા ઈવની કરીએ, બીજું શું કરીએ તાણે?
હા, આપણે ભાઈઓનું કરવું પડે, વાત સાચી.
કરવું પડે, કરવું પડે.
હા, એટલું મોનો મારા કેવું તો હળો બધા ભાઈઓ ભેગું થઈ ના તો એમને મગફળી નેદી નાખીએ.
હા, તે હડો, બીજા ભાઈઓ આવશે કે બોલાયા છે?
હા, એ તો બોલા જાય હવે દિલુજી બોલા જાય, પેલા સતરાજીને તો બોલા જાય, બાકી તમે મહેશજીને બોલાવતા હો.
હા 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 હા, તે આવીએ, હડો હડો.
લે હળો તાણા હળો.
આ જોજો કેટલો આડો થઈ ગયો છે ને આમાં તો અમારે કીધું આ દે દે જઈએ, પણ તમે કહો પેલા પાજીને પડ્યા છે, બરાબર?
ના ના, વાત સાચી. ના ના, આપડે ભાઈઓને શું એમને થોડી બીમારી હોય તો આપણે સમજવું જોઈએ, ભાઈએ ભેગું રહેવું પડે. આમ હા દાદા આપણે ના કરી ચાલ, પણ આવા ટાઈમે આપણે એમને ટેકો કરવો પડે ભાઈઓને.
હા હા, ના ના, એ જરૂરી છે, કેમ કે આપણું પડી મેલીને બીજાનું કરવા જઈએ એમાંય ભગવાન રાજી રહે.
બરોબર. રાજી રહે, હા, કોકના હારામ ટેકો કરાય.
હા, હારામ ટેકો કરાય.
સીઝનમાં બજારાને બગડે છે તો આપણે તો ના હળો ટેકો કરીએ ભાઈએ થઈને.
ના ના, બરાબર, ટેકો કરીએ, ચો આપણે ના પાડીએ?
ના ના, વાત સાચી છે.
ટેકો જ કરવો જ પડે તણા, એક બીજો પાજો એક બીજાને મોણા મજરા આવે.
હા, બાબા દિલુજી બોલા જાય સતરાજી ને હું તમને બોલાવવા આવ્યો છું.
હા હા, ના ના, સારું કર્યું તે આયા, તે મારું કોમ એક દાડો ચીડ થાય.
રેલી મારી ઉડશે આ બાજુ શીલો નાખ્યો તો હવે આ બાજુ બદલાવા દો મને. તો હું સરેજા પડી પડી હોતના પેલી બાજુ લઈ જાય એટલે ચાલે.
આવ હા, શું કરો છો?
એ આવો દિલફુલાલ, આવો રાવ. બસ યાર રેલી પડાવું છું આ બાજુ બધું હોતના વળી નમતો દાડો થાય પેલી બાજુ લઈ જઈએ ચાલે કે
એ મોય કોઈ સાતો નહીં, હું ચારો છો આમાં પણ રેલી
બસ ત્યાં નહીં, પણ આ બાજુ મારી મોટું મોટું ખાઈ ખાઈને બગાડ કરી નાખી મૂકો. આ બાજુ ચરે જાય પડી પડી
ચોમાહાને નાલો કેટલી બધી ચારે ઉજી કણ કોક બતાવે તો કોક ચારા હોય.
તો અમારી વાત સાચી, પણ આ બાજુ હો એના કરતી પેલી બાજુ પડાવ, એના કરતી એ ચોક વાટીને નાખવાય થાય. ગાય એક છે, એક રાખું છું તે કોમ આવે કે એટલી
તે એક સેવાનું કોમ લઈને આવ્યો,
એક સેવા. અત્યારે તો શું સેવાનું કોમ તમે લઈને આવ્યા છો
એમાં હાથની જરૂર છે, હાથની.
હાથને? એટલે જો લડવા જવાનું છે.
લડવા જવાનું નહીં, પણ આ આપડે હે ને પેલા જોરાઈ એના પડાશે થઈ ગયો છે, તેવાને પેલી મગફળી ને દવાની હાલ બે દાડા કોરું કાઢ્યું હોય ને તે કોઈ મજૂર મળતા નહીં, અને આખો દાડી ચિંતા કર કર કરે કે મારે મગફળીનું શું થાય, મારે મગફળીનું શું થાય.
હા હા,
તે કે આપણે બધા હું આજીવન બેને વિચાર્યું છે એવું કે આપણે બધા ભાઈઓ ભેગા થઈને ઈવાની મગફળી કઢાવી દઈએ, તો વળી તમે આવતા હોય કયો.
તો એવું સેવાનું કોમ હોય તો હું આવું તાને, ચો ના પાડું દિલફુલાલ, તમે આ પછી આવીએ તાણે.
આમ તો કોઈ નહીં, પણ એનો પગ ભાજ્યો છે અને હાલ બે દાડા વળી વરસાદે વળી હાલ રહ્યો છે, તે વળી બે દાડા કોરું કાઢ્યું છે.
ના ના, કાલ ઉઠીને આપણો વારો આવે સેવામાં. કોઈક દાડા આપણે હાથ પગ ભાગે તો તારે એની સેવા કરાવી, તમે આ ચો ના પાડી, સેવા કરી દઈએ બધા હાથ હાથ કરી.
લેવડો તાની એક ટંક થા નેદાઈ દઈએ હળો મગફળી આવો.
એક ટંક થાય એવું છે ને, બીજા ટંકે જ નહીં આવું હું, પણ એક ટંક કાઢ્યા લ્યો તમને.
બીજા ટંક થાય ને અડધું દિન તો નેદી નાખ્યું ઈવન, અડધું જ બાકી ખાલી.
હા, તો કોઈ નહીં, આપણે એક ટંક કાઢ્યા લે, બીજા ટંકે આપણું સેટિંગ થાય નહીં.
તો વાંધો નહીં.
ને જોરે એમ ચો ચડ્યા હતા એવું તો પગ ભાજીને પડ્યા.
શી ખાય ચોક શી કે પેશન લેબડો પાડવા ચડ્યા હતા.
તે અત્યારે ચોમાસાની ચાર ચેટલી છે, ચો લેબડા ઉપર ચડવાનું આવે એમ.
ભાઈજી આપણે કોઈ ખાજુ માદું હોય ને તો કોમમાં આવી જોરોજી તો આપણે.
પણ આજીવન શું તો એ ડોહો તો આમ તો જ્યાં કરવાનો તો પણ શું આપણા આવ બીના બની એટલે એમ કે લાવો ઈવોને થોડી મદદ કરી દઈએ, બધા ભાઈઓ ભેળા થઈને મદદ તો કરવી જ પડે છે, એમ કે આવી બીના બની એટલે કર્યા સિવાય છૂટકો જ નહીં.
ના ના, વાત સાચી. જોરાજી ચમ મોટું પીણે તો ઓઇલ આવતા રે.
આ પેલા ભાવ યાદ કરી લાવો છો એટલે કરાવું છો એટલે લાલ.
ઊંઘો ઊંઘો, તમારો પગ પાજેલો છે ને ઊંઘો શાંતિથી.
ઊંઘો ઊંઘો.
આવો આવો આવો.
હો,
બ્યો મહેશ બ્યો.
આજે મગફળીની વાત કરી.
કરી વાત કરી મહેશજીને. હું મહેશજીને બોલેલા તો દિલીપજી હાદવા જાય છે સતરાજી.
શિખર સત્રોજી શું કરી આવે?
ના ના, સત્રોજી આવશે.
આવશે આવશે, ચમ કે આવી ના બને એટલે.
મારે મગફળી બગડે.
એ મગફળીની શું કાંઈ ચિંતા કરો, મગફળી નેદી જા, હું બધાને ભેગા કરું.
બીજું કોઈને બે દાડા કોરું કાઢી તો અહીંયા દઈ જાય.
ના ના, નેદે હું આ તેમ જ પૈયાને બોલાવા મેલ્યા છે.
તમારી મગફળી નેદાઈ જાય, તમે ટેન્શન લેવો નહીં. ટેન્શનમાં તો આમ ઘણા ભાઈઓ પેલા એ થઈ ગયા. ટેન્શન લેવા તમારી મગફળી કમ્પ્લીટ આજ અડધા દાડામાં તમારી મગફળી નેદાઈ જાય.
તમે ચિંતા કરશો નહીં, હું મહેશજીને બોલેલા, પેલા દિલુજી બોલાવા જ્યાં સતરાજી, બરોબર? સત્રોજી આવતા નથી તો દિલુજી બી.
હા, એ બોલાવા જ્યાં છે ને
બોલાવા જ્યાં છે, બોલાવા જ્યાં છે.
બસ તને બોલાવા જ્યાં છે તો આપણે બોલાઈને આવશે. છે વાર તો થાય થોડી, લોબેનનો રસ્તો છે એટલે.
ના ના, પછી બધા આપણા ભાઈઓ ભેગા થઈ
મારા ભાઈ ઉગારો વધી જાય તો મગફળી બગડે.
કેમ કે
પણ તમે શું કા રાખવા કરો, ઉગારો ઉગારો કરે, આ પગની ઉભા રાખો કે હવે એટલું કાળજી રાખો.
હા, વળી નતો ચડતો ને લેબડા ઉપર ચડો તો વળી પડે વેલા દાંતણ પાડવા.
ઘેર ના હોય તો એરા કદાચ ખેતરમાં બોલાવા જાય તો વાર તો થાય કે.
હા, વાર તો થાય ને ખેતરમાં.
આ તો દિલકુલાલ તમે આયા પણ એ લોહો કશા કોમમાં આવતો નહીં રમેશ.
હા, પણ ના આવતો હોય પણ હવે ભાજ્યો ભાઈએ ભેગું હવે કોક દાડો આપણે કોક દાડો ભાજીએ તો આપણે કોઈ વારો આવે ના આવે.
હું તો કોઈ ભાજ્યો નહીં, સારું કર્યું 10 વીઘા જમીનમાં તો કેટલું કુછ.
બોલશો ને હવે આવી
આવો સતરાજી આવો.
એ આવો સતરાજી.
આવો.
આવો ભાઈ જાઓ.
આ જોજો કેવું કર્યું છે ભાજીને.
કઈ ભાજ્યો તો?
આ વહેલા દાંતણ પાડવા તો લેબડા ઉપર ભય પડ્યો.
એમ તો કેવું તમે દાંતણ ભાજ્યું હતું?
આ વળી કીધું લા એટલામાં જો લેબડા નહીં તો વાડે મોટો લેબડો.
તમને ચોમાસું આવે ને એટલા દાડા ભાજીને જ પડો તમે.
પણ
આ મગફળીનું મને ટેન્શન વધારે.
હાથોમાં ને પગોમાં એમ જ નહીં, ચો લેબડા ચડવાના આવે છે તમારે.
આ આખો દાડી મફળી આ આખો દાડી મફળી મફળી કરતા હોય છે.
દાંતણ પાડવું
તો મફળી મફળી કરતા હોય તો આપણે એ બધા ભાઈઓ ભેગા થઈને હવે આ થયા હશે તો એને નેદી કાઢીએ.
કે મજૂર મળતા નહીં, મારા પગ ભાગ્યો છે ને કે
મારી મગફળીનું શું થાય? આજે આ વરસાદ તો ચેવો અંધાર્યો છે.
તમે ચિંતા કરશો ને, જો આ બધા જ ભેગા થયા, શત્રુજી આયા, દિલીપજી આયા, મહેશજી આયા, અને બધા ભેગા થઈને હવે નેદી નાખી, બધા ભેગા થઈ, ચિંતા ના કરો તમે.
હા હો, એકાશી છે વધારે ને મગફળી નેદે તો સારું ને બગડે અમારા મગફળી.
ના ના, નેદી દઈએ.
આ દવાખાનામાં હેરાન હેરાન કરી નાખ્યું મને કે મારા મગફળીનું શું થા, મારા મગફળીનું શું થા, મારે આ બે દાડા કોરું કાઢી નેદે જાય સારી વાત છે, મારા મગફળીનું થા, મારું મગજ ખાઈ જાય આજીવન કે શું કરવાનું એમ.
ના ના, મગજ ખાવાની એ તમે રખવા કરશો ને અમને થાય તો ખરું કે ના ભાજીને પડ્યા છે, લાવો આપણે ટેકો કર્યા, બધા ભાઈઓ ભેગા થઈ ગયા.
આવે એવું હોય નહીં.
કે મજૂર મળતા નહીં ને આમ થતું નહીં, કીધું હળો, કીધું આપણે આજીવન આ બધા ભાઈઓ ભેગા છે તો આપણે મગફળી નેદવા જઈએ, બરોબર.
ને આગેવાન શું આ ભાજ્યો ને એટલે રખવાય થાય જાય ને પાછો હોય ને.
રખવા તો વાત સાચી, પણ
રોજ ક્ષેત્રમાં મતતા હોય પછી ના થાય ચિંતા.
પડી રહેવું ગમતું જ નહીં મને.
જોરાજી દાંતડા બાતડા ચો છે તાણ?
દાંતડા ઈ જ પડે.
કેમ કાકા બધા
કાલ મજૂર આવ્યા હતા ને જાય.
ભેગા થઈને નહીં બેઠા, ભેગા થઈને નહીં બેઠા, પેલા જોરે પગ ભાજ્યો છે કે બધા ભાઈઓ ભેગા થઈને કીધું યાર મગફળીનું કીધું ન્યાદાઈ જાય ને તો વળી આ બધા તું આવી દે.
આ બાનું હું તો કાકા નહીં આવતો.
અલ્યા ઓય, તું બધા હેડ ના કે કોઈ તું એવું કરે ને બધા વાટ લેવાના, બધા ઘેર નેટ ભેગા કરીને બધા જતા રહે એમ.
મારે એકલા શું લેવા દેવા?
અરે તું એકલા પાણી બોણી આલજે, બીજું કોઈ કરવું નહીં.
તું પોણી પોણી પાજે જ જઈને.
છોકરા હેડ પાણી પાજે હેડો.
તારા વાદે તું વાટ લે ને બધા જતા રહે પાછા ઘેર, નેટ ભેગા કરે.
કોઈ નહીં કર, પણ પાણી એકલું પાય હું.
હાર પાણી એકલું પાજે હેડ ને.
જો સતરાજી હેડો.
પાહા તો દિલપુલાલ હારું.
તમે
મારા આબુ.
અરે તમે ઈકણ આઈને શું કરશો?
એક તો પાજેલા છો ને સોનામાના પડ્યા રો કે હોય.
મને હોય પડે પડે રઘવા થાય છે.
આબુ જ છે તમારે?
હું આબુ જ.
તો આજીવન લઈ જ લ્યો ને અને એમ કરો ને ઈકણ જઈને પેલું કરશે.
ચાર શેડે ચાર થઈ
ચાર ના થવાય, મારી વાત હોભળો. ત્રણ જણા લઈ રહ્યો, આ બધો લઈ રહ્યો, એમને બેઠા બેઠા શું કરશે? હેડો ત્રણ જણા થઈ જાઓ, ચાર જણા.
માર તો યાર પેટમાં દુખાય ને એટલે હું તો નહીં ઉપાડ.
એ તમે તો જાણ જો ત્યાં રાડત કરતા હોય પેટમાં.
પેટમાં દુખાય છે એટલે આજીવન.
અલા ભાઈ છે, ભાઈને ઉપાડો, કોક દાડો ભાઈ આપણે ટેકો કરશે.
પણ આ રહ્યા ત્રણ જણા એ ઉપાડ લે.
આ ત્રણ જણા ત્રણ જણા શીલા થઈ જોડો લઈ લો.
પેટમાં દુખાય છે ને હું ના પાડું ઈવન.
આ કેટલા પારે, હું તો ચેટલો પાતળો હે ને ઉપાડી શકું.
હવે છોકરા ટેકો કરાય, તારા બાપો થઈ
મારો વજન હવે 50 ગરમ જ છે.
આ લે ઉપાડો.
ઉપાડ લ્યો, લ્યો, હેડો.
લો તમે ઉપાડો.
આ તો કે 50 ગરમ છે ને હશે બે મણનો. આ તો કે 50 ગરમ વજન છે ને ઓનો વજન કેટલું હશે?
મોય પડે પડે મોસે મારું એના કરતી હંગાત આવું વળી.
કેટલું વજન છે જોરું પાલો.
અલ્યા શું કર્યું લે ભાઈને? તમે મોદો છો ને.
વજન જોરું
અલ્યા મહેશજી યાર.
કે 50 ગરમ વજન છે ને કેટલો વજન છે ઓનો?
ખાતાય ઓછું નહીં, પાછ એટલું ખોઈ.
મહેશજી આવું ના કરાય, મોદો માણસ છે ને આજના ના પસાડાય, કોકનો પગ તો જુઓ યાર તમે.
મોદા માણસ ના તો એવા મહેશજી તમે આવું કરો છો બધા.
ભાઈ થાય છે, આવું દુશ્મન નહીં.
આજે હોય ને આ તો કેટલો વજન છે કે મારો 50
વજન તો હોય, હવે આદમી છે તો વજન તો હોય ને ઓનો.
હા એ પણ ઘેર પડ્યું રહેતું નહીં, શિખર શું ખેતરમાં કાલ્યું સ્વામી ના
તમે શાંતિ રાખો, શું કાંઈ એમને રખવા લેવડાવો? એક તો એમના બીમારીનો રખવા થાય વળી.
પકડજો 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 તમે.
પકડજો છોકરો, પકડો.
લો, ઉપાડો,
સતરાજી પકડજો, તમે પકડો, મહેશજી પકડો.
બોલું ના કરો.
ચાર જણા ના રહેવાય, પછી પેલું થાય પછી તરફ.
ઉપાડજો છોકરા, ઉપાડ.
થોડા વચ્ચે ઊંઘો તો વજન ના લાગે બધાને. લ્યો.
જોરાજી તમે બોલ્યા કેમ પડ્યા રહો? પેલા એક તો ઉપાડીને હેડે છે ને તમે રખવા લેવડાવો.
મને આજીવન પડે પડે રખવા થાય.
રખવા થાય.
વાના ખેતરમાં મને
પણ શું કરે હવે?
ઘેર પડ્યા રહેતા નહીં, નાઈ જાય મગફળીઓ.
મગફળું
વગર કોમના ધોરુજી શિખર રખવા કરી કરી મગફળી પણ થઈ જા હવે.
બગડાવે જતો રહે.
મગફળીની શું ચિંતા કરવા છે?
આવી ચિંતા કરે તો
મજૂર લઈને બેહું જ છે ઘર ઘરના માણસો.
મગફળી પેલા તો અમન પટાઈ.
મગફળી હોય ને.
અરે અરે આ કોઈ
દાંતડા ચો મેલે હે?
દાંતેડા પડે ને. અરે દાંતેડા
પડે કે દાંતેડો?
લાવજે છોકરા દાંતેડા લાય.
લ્યો.
બધા આપી દેજો.
બધા એક એક લઈ લો.
કેવું નેદો હો?
આ કેટલા દાડે દાંતડા પડે તો કનવરો કાટ ચડે.
આ અઠવાડિયાથી વચ પડે.
ઘેર તો લઈ જવા પડે કે નહીં?
અરે કીધું વહેલા નેદવા તો પગ ભઈ ગયો.
આ કે અમે શેતો કરો, શેતો કરો, દાંતડાની વર રાખતા નહીં.
દાંતેડા ને કાકર ને બુઠ્ઠા દાંતેડા.
છોકરા, એ તો નેદવાનું નેદવાનું છે.
વાઢવાનું નહીં, નેદવાનું છે. ખોદવાનું.
આમ નેદામાં ઢઈ ના જાવ.
અલા ના રે જલા ડોહા તો ન્યાદવા આયા ને તું આ દોઢામાં હમણાં
તમે જોરાજી, તમે શાંતિ રાખો, હું તો નેદવરાવ હાજર, હું નેદવરાવ હેડજો.
તો ન્યાદવા લઈને આયા છે બધા ભેગા કરી અને પાવ છું.
લ્યો ને, મારા તો નહીં નેદું.
અલા, એવું ના, અલા, મહેશજી, એવું ના, અલા.
આ તાણે શું ડોહલો ઘડી ઘડી લ્યો.
અલા, યાર, નેદવરાવ આપણો ભાઈ છે, ગમે એવો તો યાર.
અલ્યા તમને બોલતા બોલતા આવડતું નહીં, પેલો હમણાં જતા રહે શું કરશો હમણાં?
હા, ઊંઘ્યો, હવે બોલું જ ના.
હવે ભાજીને પડ્યા, હવે તો હમા ઊંઘરો કોક નેદવા આવી ને તો નેદવા દો.
જોરે છે.
કામ કરેલું હોય ને સતરાઈ.
ઓભળો જોરે, ઓભળો મારી વાત, તમે શાંતિ ખાટલામાં પડ્યા રહો, પેલા ડેટકાની ગોળ પડ્યા પડ્યા જુઓ અને અમે નેદીએ.
હા, હમણાં બધા ન્યાદવા નેટ લઈને આયા, બધા જતા રહે તમારા.
હા, તમે નેદો જલ્દી, પેલો વરસાદ અંધારે.
આટલું દોઢાઈમાં દોઢાઈમાં બોલશો ને પછી કોઈ તમારા ખેતરમાં કોણ મજૂર આવે એમ કહેજો.
તો સારું છે તે ભાઈઓ બધા આયા.
તમે વરસાદ અંધારે, સતરાઈ નેદજો જલ્દી જાય.
હા, તો બધા ભાઈઓ આયા, તમે કચ કર્યા વગર બેહો.
તમે ફોનમાં પેલી દેશી દવા હોગો પગની.
નેદવા દો.
જા તે તું પેલા પાણી ભરતા આવ્યો.
હું તો પાણી ભરવાનું છે બોલી કરી, ખાલી પાણી પાવાની ઈ કોણ ભરવા જાય બોરે પાણી.
અરે જાના છોકરા, પેલો હવાળો હોય છે ભરતા.
એટલે હમણાં ન્યાદવું પડશે ને કે પાણી ભરીને નાખી જા ભાઈ, તું તાર બેસી રહેજે.
હારો હળો તાન જવો.
હારું, જલ્દી આવજો પાવો.
હારો જવા તો દો.
સતરાઈ નેદો તાન.
હા, નેદજો તમે
અલ્યા નેદીએ છીએ યાર, એક તો આ ખેતરમાં હમણાં હાલ હમણાં જતા રહે હમણાં બધા.
જોરે તમે શાંતિથી ઊંઘો, અમે નેદીએ છે. લેડો સત્રે એ બધા ઉતારો.
એટલો આળો થયો જોજો મને.
દિલુજી, આળો તો થયો છે, પણ શું કરે, આ ભૈયાનો હવે ટેકો કરાવવા તો રહેવું પડે ને.
કદી મારા ઘરને પેલી મગફળી હું નહીં નેતો.
નહીં ને.
આગેવાન.
શું કરે પણ, શું હવે નેદું તો પડશે ને.
તમે આગેવાન થઈને આ છે જબર હો.
આ દિલફુલાલે અમન લેવા આયા તે કે પેલા જુદુભાઈ પગ ભાજ્યો તે નેદવા આવતો એ હોય લાઈને ફસાયા અમન તો.
તાણ શું કરે?
આ તો આજે તમે હતા ને અમે આયા ને અમે આવાય નહીં.
વાત સાચી છે, પણ હવે ભૈયાને ટેકો કરવો પડે ને યાર, શું કરે?
કોક દાડો આપણો વારો આવે.
હા, કોક દાડો આપણે એવો સમય આવે.
આજે શરમ ભરવી પડે આપણે.
હા, શરમ ભરી ને બીજા હોત તો ના આવે તમે.
ના ના, આવીએ ને આપણે મહીજી આવીએ જ ના ને યાર.
આ તમે વાઈક નહીં મગફળી?
વાઈ છે ને દિલુજી, મુએ વાઈ 10 વીઘા વાઈ.
એ તમે ન્યાદી?
હવ, આપણે તો નેદી ચોખ્ખી કરી નાખી.
એમ?
હોવે, પણ આ તો આ જોરાજીને તો થોડા બીમાર પડ્યા, એમાં લોચા પડ્યા ને જોરાજી નેદા ખોદામ તો રાઈટ જ રાખતા.
આ દાંતડા જોજો, કાટ ખાઈ જાય હમુરદા હેડ તમે.
હવે જોરાજીને કેવું પડશે, શું આવા દાંતેડા રાખો, મજૂર આવે થોડો વ્યવસ્થિત રાખો દાંતેડા કે આ તો
ખરા ટાઈમે તો જોરે ભાજીને પડ્યા છે.
શું કરે તાણ હવે?
મેં જે હાથે કરીને માજ્યું હું કા દાંતણ પાડવા ચડ્યું રે.
પણ એવડા ઘેડા ડોહાન ચો ચડવાન આવતું હતું.
તાણ હવે તો મેં ઠૂંઠમ જાય એવું થઈ ગયું હોય, ચો મેં ચડવાનું આવતું.
એ મગફળી નેદાઈ જાય તો સારું છે. આપણે કર્યું હોય આવે આયોજન દિલુભાને બેને, પણ હવે નેદાઈ જાય તો સારું છે.
લે આ પાણી લાવ્યું.
નેદ તો જોરા લાવ્યો પાણી.
અને હું પેલું બાજુ ઓટો મારીને આવું.
સારું છે.
પાણી પીવાનું કેટલે હું પાણી પાવા જ આવ્યો હો.
સારું.
એ હારું.
હા.
એ નેદી તો સી વળગ્યા હી બરોબર બંકા.
આગળ હું પાણી પીતા ઉતરશો તો
અલે આ હાલ નાલ તરસ્યા થઈ ગયા પોણી.
તાણ યાર પીતા કે
કરો જો પીતા હો અને ભરતા જો મહેશ જીવલે લેતા આવજો અને આ દિલુ જીવલે લેતા આવજો. અમે નેદે તમે હાલ જઈને આવો,
હા તે બધા માટે લેતા આવું તો મને તરસ લાગી જબર, તડકો કેવો પડે છે.
હાથ જતા આવજો.
તો આ દાંતડું ઊભું કરું હું તો તાન તરત તરત પાછો આવું.
જલ્દી આવજો એટલે ન્યા દઈ જાય.
હાલ પાછા આવજો.
બેહી ના રહો છો.
ના ના ભાઈજી ના બેસી રહ્યો.
આ મગફળીઓ ને દઈ જોય.
ના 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 બેસી રહ્યો.
આજીવન તો બધું ન્યાદામણ થયું જોજો.
હા બોલો દિલુજી. બહુ થયું એના જોરોજી પાજીને પડ્યા, શું કરે ખરા ટાઈમે
એક વખત કે હું ન્યાદા આવ્યો છે, ન્યાદા આવ્યો તો આટલો બધો આળો હોય.
કશું નેદાયેલું નહીં.
આગેવાનો આમ તો મોટે મોટે વાતો કરે છે ના નેદમણ જુઓ કે
વાત સાચી. જોરે જોજો, જોરે આમ તો કે હું આમ નેદાય છે આમ નેદાય છે.
આ કેટલો આળો છે મોય હમુરદો.
હાલો કેટલો છે મગફળીમાં?
હા,
કશું દવા સોટી હોય તો આટલી બધું બળી જાય.
વાત સાચી છે દિલુજી, પણ હવે પાજીને પડે દવાઈ કોણ આપણા જેવા સોટિયાલી તાણા ને
એ વાત સાચી.
એ વાત સાચી. આપણા જેવા હોય તાણે એ સોટિયાલો હોય.
તાણા શું કરે કે
પણ હવે તો આટલા તો દવા શું અસર કરે?
કશું ના કરે. તો મોટું મોટું થઈ ગયું જોજો, નેદામણ ચેવડું થયું.
પેલો જોઈ ના રહ્યો, કેટલી વાર સજવા.
સત્ર હજી કણ આવ્યો નહીં.
ના
જો જો એ તાણા કે હું આવું એમ કઈ જો હન
નાહિત નહીં ગયા ને.
શી ખર હવે સોયલા જઈને જો ઊંઝી રહ્યો છું.
આ તો પા કોમ ચોર છે પાછો બેહી રે.
વાત સાચી છે તમારી દિલુજી.
તો મેલ્યું પેલા ટેણિયન પાવર રાખ્યો તો પોણી છે ચો
પોણિયા પડી મોતા નતો.
તો તમે પેલો ટેણિયન રાખ્યો તો પાવર ચો જો તાન
આ બાદ મેં અલ્યા પેલું એને તો હળગાયું છે.
જબરજસ્ત સળગાવ્યું હોય. આ પેલું પગ હળગાવ્યું, પેલા ટેણિયાએ હળગાવ્યું, દોડજો દોડજો.
અરે આવું કરી તું એ.
કશું નહીં વળી આડો હતો તે હળગાયું.
ના જોરુભાઈ અહીંથી ના મેળાવે,
અરે પોણી ગયો.
એટલે આ શું કર્યું?
ના મેળાવે જોરુભા.
કરી લે જોગાજી, શું કર્યું છોકરાએ?
આ કેવું હળગાવ્યું જો, કાલે હળગાવી.
આડો હતો હળગાઈ બાળે.
અલા છોકરા તું એ
પાજી જેલો હતો ચો હમો થઈ ગયો લે.
અને અરે ભાઈ ગયેલા તો કીધા દોડ્યા.
અરે
અલા જોરોજી પાછેલા હતા ને શું થયું દિલુજી? અમને હાજા થઈ ગયા?
આ તો યાર દેતવા છોકરા હાળો હળગાય વાડા દીધા તો.
તમે તો પાજી જેલા હતા.
વાત સાચી છે, પણ તમે તો પાછેલા હતા,
ના ના બાપડાને દુખાતું છે.
ખબર નહીં પડતી શું દુખાય છે?
અરે દુખાય છે આગેવાન.
નાટક તોડીને આવતા ચોથી દુખાતું છે, મને તોડીને આવતા ને આમ તો કે મારા ભાઈ જો હાન
આજે મને દુખાતું છે આજે.
અરે દુખાય છે.
ભાઈ જોવો કે ચલો નાટક કરે, જોજો જોજો ચેક કરો તમે.
કરો કરો, મને જોવા દો. આનો નાટક તો નહીં કરતો હોય.
અલ્યા મહેશજી દુખાય છે.
તે કરે છે.
અરે આગેવાન મહિના છે.
મય નહીં ના જેમ નાટક કરો તમે, મારા ભાઈ જો અમે તો તમને ટેકો કરાવવા આવ્યા હતા.
અરે ભાઈ,
સતરાજી જોવો કે સતરાજી તમે જોજો.
લાવ લાવ, હું જોયું, તમે જોયું ને. એટલે આ જોરાજી ચો ભાઈ ગયો હોય?
અરે સતરાજી દુખાય છે. અરે સતરાજી
આ બધા ભયન નાટક કરો, હું શીખવાડો આવી રીતના ખાલી ખાલી પાછી પાછી
આ દિલુજી તો જેમ બોલતા જ નહીં, તમે કોઈ ફોલ્ટમાં છો શું? કોઈ ખબર પડતી નહીં?
બિલકુલ આલે પણ મને
ના અમે તો કોઈ ફોલ્ટમાં નહીં, બાપડાને દુખાતું છે.
અલા જોરાજી શું છે, કોઈ ખબર પડતી નહીં વાત?
અરે યાર દુખાય છે આગેવાન મને.
બાપડા
વાહ ચોથી દુખાય હાલ તો
તો ઉભા રહી
દુખાતું છે બાપડા.
ચોથી દુખાતો છે.
બા દુખાય છે
દેવ આગેવાન તો દેવ વધારે દો.
તમે
આ
કાકા મુએ મારું,
અરે આગેવાન મારશો.
નાટક કરો છો.
મારી વાત હલો જોરાજી, શું ફોલ્ટમાં છે યાર?
કાકા મુએ મારું.
કઈ તો કોઈ ફોલ્ટમાં લાગે છે. હાલ તો જબરદસ્ત હતો, પગ પાછેલો લાગતો જ નહીં.
અલ્યા પગ આગેવાન ભાઈ ગયેલો અમારો.
અલ્યા તારા ચો દોડવાન આવતું તું?
અરે મારા પોતા હળજી જતા હતા દિલુપા.
અલ્યા પોથા જ્યાં પણ તારા ચો માથું એટલી ખબર નહીં પડતી.
એટલે પણ પેલો છોકરો તો મારો ગોડા જેવો નહીં હોય, ચો હળગાવાના આવતું તું એને.
અલ્યા પણ એ તો ગોડા જેવો છે, તો અમે આખા જિંદગીનો ગોડો છે, પણ તું એ ગોડો થયો અને જો માથામાંથી ઊભું થઈને દોડવાન આવતું તું. હવે તું મગફળી ન્યા દઈ રહ્યો ને દેવ.
મફળી કોક કરો.
હવે કશું ના થાય.
કોક કરો.
તો એવું દોડીને એવું બગાડીને હવે કોઈ ના થાય.
મારા મફળી બગડે અને મને આવા જોર મફળીનું.
તો હાલ હેડ આ બાજુ.
આ જો તમે જોરાજી શું નાટક કરો, કોઈ ખબર પડતી નહીં વાત નહીં યાર.
બરાબર કરજો અંગે.
આજે મારા પગ એટલે તને ખબર ના પડે, છોકરા દુખાય છે, હું દુખાડ દુખાડ કરીશ.
ચો પણ પગ તો કશું થયું, હાલ તો દોડ ચોકન દુખાય છે, હાલ તો દોડતા આવતા હતા.
દુખાય છે આગળ.
એ તો પેલું હળગાય ને એટલે દોડતા હશે
એટલે
ના ના, કોક તમે દિલુજી બધા કોક ફોલ્ટમાં શું વાત છે મને કોક ખબર પડે.
બાપડા, દુખાતું હશે બાપડા.
વાત તો હવે કોઈ નહીં, તમે નેદવા જતા રહો.
પણ જે હોય કહી દો કે આવો.
ના ના, જેવો કહી દો તો એના અમે એ ટેકો કરવા નહીં આવીએ પછી.
હવે સાચું કહી દઉં તને આગેવાન.
હા કહી દો.
પેલી ફેર હું તમારા જોડેથી પૈસા લઈ ગયો તો 500 રૂપિયા, અને ઓન જોડેથી લઈ ગયો 300 ને 400 રૂપિયા.
હા, 500 રૂપિયા ઉછીના લઈ જતા. બરોબર બરોબર.
એ અરે મોદો નતો, પણ એમ કરીને જરૂર હતી એટલે હલાયા.
હા, એવું હતું એમ ને.
એટલે ઈદે હું એના કોમમાં આવ્યો તો ધીરે કોક દાડો મારા કોમમાં ના આવે એટલા દુઃખી મેં.
અલ્યા ચો બધું કહી દો છે તું.
પણ હવે સાચું કહી દેવું પડે ને, મારી
હવે મારી
તો આ બે બે
ખબર પડી ગઈ.
વાતો તો તમે ફોલ્ટમાં તો તમારે હવા કોમ કરવાનું છો, હવે ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
ફોલ્ટમાં જ છે.
આવા કોમ કરો, આવા કોમ કરો.
ભૂલ થઈ ગઈ આજીવન,
શું ભૂલ થઈ જાય?
આજીવન ભૂલ થઈ ગઈ આજે.
આવી ભૂલ ચાલતી છે ભૈયાના?
પણ આ તો શું કીધું ખબર? કીધું આ મારું બોનું એવું ચાલ્યું પૈસામાં, તો કીધું આપડે બોનું આવું કરી દઈએ, એક તાર પગ ભાજે એ થતા.
એટલે મારા મફળી યાદ જાય ને મારા નેદવી ના પડે, મને જોર આવે મફળી ને
પણ તમારે આવું તો અમે ચોખ્ખું કેવું તો અમે તો બજારા પગ ભાજીને પડે, લાવો ટેકો કરાવવા જઈએ બધા.
પણ આ તો મજૂર મળતા હતા ને એટલે આવું કીધું નાટક કરવા દો.
અને મને આવા જોર મફળી ને.
પણ આવા નાટક ના કરે, તમને ખબર પડે છે?
તો હવે ઊંધા પડી નેજો એકલા એકલા, હવે કોઈ તમારો બાય નહીં આવે.
અરે નેદાઈ તો કે અડો કે મુએ આવું નેદાવા અડો.
પાણી પાવાય કોઈ નહીં આવો.
હું ને તમે હમણાં આવજો યાર, તમે તો જેવા ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર પડે છે તું પડે.
આજીવન આવી ના મેલાય યાર.
તો તમે ફોલ્ટમાં છો, તમે ઓછા નહીં, તમે બધા બે જણા ભેગા
મારી
હું તને એવું કહેતો હતો, હું તને કહેતો હતો ને કે તું
થઈને કોમ જ કરે.
માર ખવડાવે માર તું તો.
માર તો તું એ ગભરાય,
આ તું દોડીને બધું રોશન વાળ્યું છે.
તારે જો ચીડી ચીડી આવવાનું હતું.
લેવડો મહેશજી, હમણાં હવે હાચુકલો પગ પાગા તો આપણે હવે અમનું કામ કરવા આબુ નહીં. આ તો નવરા નાટક કર.
એવું ના કરાય આગેવાન.
ના ના જોરાજી, દિલુજી નાટક કરો તમે, અમને બનાવો છો, અમે હજો સતાજી હળો લેવડો, હા મગફળી નેતા
એવું ના કરાય. પણ આ તો કીધું મગફળી ન્યાદે છે એટલે.
આવું ના ચાલે આગેવાન, આવી રીતે
લેવડો લેવડો.
કોમ જ ના થાય.
અરે યાર સતરાય,
છેતરી છેતરી કોમ કરે જોડું પા લેદો ઓખા પડી પડી.
એમને એમને તો પાણી પીવાનું કઈ પા.
અરે તું જાન લ્યા દોઢ ફૂટિયા.
એટલે તારું છોકરું બહુ બોલે,
અલ્યા એ વિયન વાદે ફેલ છે.
તારું છોકરું એવું.
અલ્યા પણ તારા ચો એવું બધું દોડવાનું આવતું તું.
પણ એટલે મારા પોતા હળજી દાદા.
અલ્યા પોતા પોતા પણ ખબર જ પડતી નહીં તને, ખબર જ પડતી નહીં.
એટલે તું હું તારો એહસાન ચૂક્યો, એટલે
અલ્યા પણ તું મને હાનું યાસાન, હિમો હાનું યાસાન.
પૈસાની જરૂર હતી એટલે ઘેર જેવું મોઢું કરીને આવી ગયું.
અલ્યા એ તો તારા મગફળું નેદાવાનું હતું એટલે હું બધા ભેગા કર્યા અને બધા બુજેજન બોલાવતા આવે ને એવું નહીં મેલ ચલાવે
હું તારો ઉપકાર ચૂક્યો તો કે નતો ચૂક્યો?
તો તારો એકવાર ચૂક્યો છો હો.
હું આ શું ચૂક્યો? મફળી નેતા નેતા બધા નાહી ગયા.
હવે નેજે એકલું.
અરે.